ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી મિત્રો આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, દરેક પૂજાપાઠનું મહત્વ, દરેક જપ તપનું મહત્વની હારોહાર દરેક વાર તહેવારનું અને દરેક તિથિનું મહત્વ અમે આપની પાસે રજૂ કરીએ. મિત્રો, આવી આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો. મિત્રો, હંમેશાના પંચાંગનું આપની પાસે જે રજૂ કરતા હોય તે આજના પંચાંગની વાત કરીએ તો આજે તારીખ વીસ નવ બે હજાર પચીસ, વિક્રમ સંવત બે હજાર એકાસીના આજે ભાદરવા વદ આજે ચૌદસ અને આજે શનિવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ મિત્રો આજે સિંહ આવે છે અને આજે ચૌદસનું શ્રાદ્ધ છે, એટલે કે આપણા કોઈ પણ પૂર્વજોની જો ચૌદસ તિથિ હોય તો આજે તેનું શ્રાદ્ધ નાખવું જોઈએ, ગાયોને ઘાસચારો નાખવો જોઈએ, નાના છોકરા જમાડવા, બ્રહ્મભોજન કરાવવું અથવા તો બ્રાહ્મણને સીધો દેવો. આપણી શક્તિ મુજબનું દાન આજે પિતૃ નિમિત્તે કરવું જોઈએ. આ ભાદરવા મહિનાના છેલ્લા દિવસો એટલે કે તેરસ, ચૌદસ અને અમાસ જેવા પવિત્ર દિવસોમાં મિત્રો આપણાથી થઈ શકે એટલું પિતૃઓને ધર્મા પિતૃ નિમિત્તે ધર્માદો કરવો જોઈએ. તેનાથી પિતૃઓને સદગતિની પ્રાપ્તિ થાય અને તેના આશીર્વાદ મળવાથી આપણા ઘર પરિવારમાં પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. પિતૃના આશીર્વાદ મળી જાય તો મિત્રો આપણા જીવનના દરેક અટકેલા કાર્ય પરિપૂર્ણ થઈ જાય અને કોઈ પણ પ્રકારના વિઘ્ન હોય તો વિઘ્ન અને તકલીફનો નાશ થઈ જાય. મિત્રો, આજના સારા ચોઘડિયાની વાત કરીએ તો આજે સવારે શુભ ચોઘડિયું સવારે આઠ ને આઠ મિનિટથી નવ ને આડત્રીસ સુધી શુભ ચોઘડિયું છે. તેના પછી ચલ નામનું ચોઘડિયું બપોરે બાર ને એકતાલીસ મિનિટે શરૂ થઈ અને બે ને અગિયાર મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછીનું સારું ચોઘડિયું બે ને બાર મિનિટથી લાભ નામનું ચોઘડિયું શરૂ થાય કે જે ત્રણ ને બેતાલીસ મિનિટે સમાપ્ત થાય છે. એના પછી મિત્રો ત્રણ ને તેતાલીસ મિનિટથી અમૃત નામનું પણ સારું ચોઘડિયું શરૂ થાય કે જે પાંચ અને તેર સુધી રહેશે. એટલે મિત્રો આજના ચારે ચાર સારા અને શુભ ચોઘડિયા છે. આ કોઈ પણ નવું કાર્ય, ધાર્મિક કાર્ય કરવું હોય તો મિત્રો આ સારા ચોઘડિયાની અંદર કરવું જોઈએ કે જેનાથી આપણા જીવનના દરેક કાર્ય સિદ્ધ થાય, કાર્યમાં કોઈ પણ પ્રકારની તકલીફ કે વિલંબ આવે નહીં. મિત્રો, આ ભાદરવો મહિનો એટલે પિતૃઓનો મહિનો કહેવામાં આવે, તેમાં અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા પિતૃઓની નડતર, પિતૃદોષ અને પિતૃને રાજી કરવાના ઉપાય રજૂ કરતા વિડીયા પણ અમારે મૂકેલા છે. તે વિડીયો પણ મિત્રો જોઈ અને તેમાં બતાવવામાં આવેલ ધર્મના કાર્ય કરી અને પિતૃઓને સદગતિની પ્રાપ્તિ કરાવજો. એની હારોહાર મિત્રો પિતૃઓને જ્યાં મોક્ષ મળે તેવી ભૂમિ એટલે કે ગોકર્ણ તીર્થનું મહત્વ અમારી Aashirwad Jyotish ચેનલના વિડીયોમાં મૂક્યું હતું. તો બીજી જ એવી પવિત્ર ભૂમિ કે જેને આપણે પ્રાચી તીર્થ તરીકે ઓળખીએ કે સો વાર કાશી અને એકવાર પ્રાચી, તેવી પવિત્ર ભૂમિ એટલે કે પ્રાચીની ભૂમિમાં પિતૃ કાર્ય કરવાનું બહુ મહત્વ હોય. તો કદાચ પ્રાચી જવું શક્ય ન હોય તો મિત્રો અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા પ્રાચીનો <clears throat> video રજૂ કરવામાં આવ્યો, તેમાં પ્રાચી તીર્થ વિશેનું મહત્વ અને પ્રાચીના પીપળાનું અને ત્યાંના ઘાટનું, ત્યાંના મહાદેવના દરેક દર્શન અમારા વિડીયોમાં આપને થશે. એટલે મિત્રો, અમારી ચેનલની મુલાકાત કરી અને પ્રાચી તીર્થના દર્શન આપ ઘરે બેઠા આપના સહપરિવાર કરી શકો. અને પ્રાચી તીર્થના પીપળાના જ્યારે દર્શન કરીએ ત્યારે મનથી પિતૃદેવને પ્રાર્થના કરવી જોઈએ અને પિતૃના આશીર્વાદ લેવા જોઈએ. મિત્રો, હંમેશા માટે અમે આપની પાસે આવીને આવી ધાર્મિક, આધ્યાત્મિક અને ભક્તિવાળી વાતો રજૂ કરતા હોય કે જેનાથી આપણને પણ સાચું અને સારું જ્ઞાન મળે. તો આવીને આવી માહિતી અને હંમેશાનું પંચાંગ મેળવવા માટે અમારી Aashirwad Jyotish ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.